નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
HarGharTiranga અભિયાન અંતર્ગત છોટાઉદેપુર શહેરમાં પણ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તિરંગા યાત્રામાં દેશભક્તિના નારાથી છોટાઉદેપુર શહેર ગુંજી ઉઠ્યું હતું. 78માં સ્વાતંત્ર્ય પર્વની આન બાન અને શાનની ઉજવણીની વહીવટી તંત્ર દ્વારા તૈયારીઓ થઈ ચૂકી છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના વિવિધ મથકોએ હર ઘર તિરંગા અભિયાન યોજાઈ રહ્યું છે. આ અંતર્ગત છોટાઉદેપુર શહેરમાં પણ ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં સાંસદ જસુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે વહીવટી તંત્ર દ્વારા તિરંગા યાત્રાનું ખૂબ સુચારુ આયોજન કરવામાં આવ્યું છે અને જેને પરિણામે હજારો લોકો આ તિરંગા યાત્રામાં જોડાયા છે.
સ્વાતંત્ર્ય પર્વની પૂર્વ સંધ્યા એટલે વિભાજન વિભીષિકા. આજના દિવસે આ દેશને ગુલામીમાંથી મુક્ત કરાવનાર તમામ સ્વાતંત્ર્યવીરો અને સ્વાતંત્ર્ય સેનાનીઓને હું વંદન કરું છું, નમન કરું છું. સાથે સાથે દેશના વિભાજનમાં જ્યારે નફરત અને હિંસાના વિભીષણથી જ્યારે ભોગ બનનાર એવા તમામ લાખો લોકોને હું, લાખો લોકોના સંઘર્ષને હું સલામ કરું છું, વંદન કરું છું અને એમણે જે આહુતિ આપી એને પ્રણામ કરું છું. આજના તબક્કે છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અહીંયા એક તિરંગા યાત્રા કાઢવામાં આવી અને તમામ વીર શહીદોને સલામ કરવામાં આવ્યા, વંદન કરવામાં આવ્યા અને યાદ કરવામાં આવ્યા.
આ તિરંગા યાત્રાને સાંસદ સહિત ધારાસભ્ય જયંતિ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, પૂર્વ સાંસદ નારાયણ રાઠવા, જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ સહિત તમામ જિલ્લાના પદાધિકારીઓ અને અધિકારીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓને ભારત માતાની થીમ આધારિત પોશાક તેમજ આદિવાસી પરંપરાગત પોશાક અને ઢોલ સાથેની સાંસ્કૃતિક રજૂઆત એ આકર્ષણનું કેન્દ્ર બની હતી. આ તિરંગા યાત્રા જિલ્લા સેવા સદનથી નીકળીને પોસ્ટ ઓફિસ, મહાકાળી મંદિર, દરબાર હોલ અને કસ્બા ચોક થઈ જિલ્લા સેવા સદન ખાતે પૂર્ણ થઈ હતી. આ તિરંગા યાત્રામાં શાળા કોલેજના વિદ્યાર્થીઓ, police, home guard, traffic police સહિત અધિકારીઓ, કર્મચારીઓ અને નગરજનો જોડાયા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.